ટેકનોલોજીના યુગમાં અત્યારે લોકો યુટ્યુબના માધ્યમથી માહિતી મેળવી અનેક વસ્તુ બનાવતા શીખતા હોય છે, પણ ઘણી વખત ભેજાબાજ લોકો યુટ્યુબનો ઉપયોગ ગુનાખોરી માટે પણ કરતા હોય છે અને આવો જ કિસ્સો સામે આવ્યો છે મોરબી ખાતેથી. જી હા, મોરબીમાં એક યુવક યુટ્યુબમાંથી બંદૂક બનાવતા શીખ્યો અને ઘરમાં જ બંદૂકનું પ્રોડક્શન શરૂ કર્યું. નમસ્કાર, BS9 TV news સાથે હું છું આપની સાથે જાસ્મિન. મોરબીમાંથી બંદૂક બનાવવાનું કારખાનું ઝડપાયું છે. એક યુવક યુટ્યુબમાંથી બંદૂક બનાવતા શીખ્યો અને ઘરમાં જ બંદૂકનું પ્રોડક્શન શરૂ કર્યું. પોલીસે બાતમીના આધારે રેડ કરી બે બંદૂક, 60 ખાલી કારતૂસ, બે ગન પાવર ભરેલી બોટલ જપ્ત કરી હતી. 19,070ના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. માળિયા મિયાણાના ચીખલી ગામે રહેણાંક મકાનમાં ગેરકાયદેસર હથિયાર બનાવતા હોવાની એલસીબી ટીમને માહિતી મળી, જેના આધારે પોલીસે ત્યાં રેડ કરી ત્યારે સ્થળ પરથી દેશી હાથ બનાવટની બે બંદૂક તથા હથિયાર બનાવવા માટેના જરૂરી સાધનો મળી આવ્યા. પોલીસે 19,070નો મુદ્દામાલ કબજે કરી એક આરોપીની ધરપકડ કરી છે. મોરબીના એલસીબીના પીઆઈ એમપી પંડ્યાની સૂચના મુજબ એલસીબીની ટીમે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી. ઘરમાંથી બંદૂક બનાવવાનું કારખાનું ઝડપાયું. પોલીસે બાતમીના આધારે ચીખલી ગામે મફતિયાપરામાં રહેતા સલીમ કાદર મિયાણા પોતાના રહેણાંક મકાનના પાછળના ભાગે આવેલ ફળિયામાં ગેરકાયદેસર દેશી હાથ બનાવટની બંદૂકો જાતે બનાવે છે અને જુદા જુદા ગ્રાહકોને વેચે છે, જેથી કરી એલસીબીની ટીમે ત્યાં રેડ કરી હતી. યુવકે ઘરમાં જ પ્રોડક્શન પણ શરૂ કર્યું હતું. મકાનમાંથી દેશી બનાવટના હથિયાર, હથિયાર બનાવવા માટેના સાધનો મળી આવ્યા, જેથી કરી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે અને તેની ધરપકડ કરી તેની પાસેથી સિદ્દીક ઉમેદ અલી કાજેડિયા નું નામ સામે આવ્યું હતું, જેથી બંને સામે મિયાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા પણ સામે આવ્યા છે. પોલીસને આરોપીની પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળી કે તે પોતાના મોબાઈલ ફોન પર યુટ્યુબમાં હથિયાર બનાવવા તથા રિપેરિંગ કરવાના વિડીયો જોતો હતો અને જે જોઈને હથિયાર બનાવતા તથા રિપેરિંગ કરતા શીખ્યો હતો. આ યુવકના સમગ્ર કાંડ વિશે ડીવાયએસપી વિરલ દલવાણીએ માહિતી આપી છે, ચાલો જાણીએ.
રાજકોટ રેન્જ આઈજીપી સાહેબ તથા મોરબી જિલ્લાના એસપી શ્રીની સૂચના અનુસાર જે ગેરકાયદેસર હથિયાર તથા હથિયાર બનાવતા ઇસમોને પકડી પાડવા માટે સૂચના થયેલ હતી, જે બાબતે એલસીબી તથા પેરોલ ફરલોની ટીમના માણસો ફિલ્ડમાં સક્રિય હતા. ત્યાં તેઓને સંયુક્ત રીતે ખાનગી એક બાતમી મળેલ હતી કે માળિયા મિયાણા તાલુકાના એક ગામ ચીખલી ગામે મફતિયાપરામાં એક જે સલીમભાઈ કાદરભાઈ મિયાણા તેમના રહેણાંક મકાનના પાછળના ભાગે ગેરકાયદેસર હથિયાર બનાવે છે તથા રિપેરિંગ કરે છે તેવી બાતમી મળતા ત્યાં રેડ કરતા આ સલીમભાઈ ત્યાં આગળ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોવાનું ધ્યાનમાં આવેલ, જેથી તેમની ધરપકડ કરવામાં આવી હતી.
આ સલીમભાઈ તે પોતે યુટ્યુબના વિડીયો જોઈને હથિયાર કેવી રીતે બનાવી શકાય તથા તેનું રિપેરિંગ કઈ રીતે થઈ શકે તે બાબતે પોતે જાતે શીખ્યા હોવાનું જણાવેલ છે. તથા જે તેમાં સામગ્રીમાં જે ગન પાવડર જે યુઝ કરો તો એ ગન પાવડર, ફટાકડાના ગંધક તથા મીઠા બાવળની રાખ એ મિક્સ કરીને તેઓએ આ ગન પાવડરનું જાતેથી જ એક ઉત્પાદન કરેલું હોવાનું જાણવા મળ્યું છે. તથા ભંગારમાંથી ખાલી કાર્ટ્રીજ એની અંદર આ જે ગન પાવડર તથા જે લોખંડના છરા એ બધું મિક્સ કરીને તેના પર જે ચાંદલિયા, જે આપણે દિવાળીમાં જે ટીકડી ફોડીએ છીએ એ ચાંદલિયાની જે હોય ટીકડી એને ઇગ્નાઇટર તરીકે તેમાં યુઝ કરેલ હતું. તેમની પાસેથી એક 12 બોર સિંગલ બેરલ બંદૂક, એક વેલ્ડિંગ મશીન, એક ગ્રાઇન્ડર મશીન, એક ડ્રીલ મશીન, આ બધી વસ્તુઓ કબજે લેવામાં આવી છે. તથા તે છેલ્લા 2-3 વર્ષથી આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોવાનું ધ્યાનમાં આવ્યું છે. જેમાં તેમણે 2-3 વર્ષ પહેલા એક સિદ્દીકભાઈ ઉમેદભાઈ કાજેડિયા નામના વ્યક્તિને એક બંદૂક બનાવીને દેશી બનાવટની બંદૂક વેચેલ હોવાનું ધ્યાનમાં આવેલ છે, જેમને હાલ પકડવાના બાકી છે. તથા જે આ પોતે જે બનાવનાર છે સલીમભાઈ કાદરભાઈ સુલેમાનભાઈ મિયાણા, રહેઠાણ ચીખલી ગામ, તેમની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા હથિયાર એને બનાવ્યા છે, કેટલા કેટલા લોકોને આપ્યા છે?
અત્યાર સુધીમાં 2 હથિયાર બનાવ્યા હોવાનું ધ્યાનમાં આવ્યું છે, જેમાંથી એક તેમણે આ સિદ્દીકભાઈ ઉમેદભાઈ કાજેડિયાને વેચેલ હોવાનું જણાવ્યું છે.
સાહેબ, 3 વર્ષથી બનાવે છે, 3 વર્ષમાં બે જ હથિયાર બનાવ્યા છે, કેટલા કાર્ટીજ બનાવ્યા છે કરીને?
2 હથિયારનું ધ્યાનમાં આવ્યું છે પૂછપરછ દરમિયાન, હજી પૂછપરછ ચાલુ જ છે અને ટોટલ જે એમણે કાર્ટ્રીજ છે તે 60 જેવા બનાવેલું છે અત્યાર સુધી.
સાહેબ, આજે હથિયાર બનાવતા એનો ઉપયોગ કઈ જગ્યાએ કરતા, શા માટે હથિયાર રાખતા, એવું કંઈ?
નહીં, તે બાબતની હજુ તપાસ ચાલુ છે.
એની પાસે કોણ કોણ હથિયાર રિપેરિંગ કરાવવા અત્યાર સુધી આવેલું?
હથિયાર રિપેરિંગ માટે આ જે ભાઈને એમણે વેચ્યું હતું 2-3 વર્ષ પહેલા સિદ્દીકભાઈને, તે પોતે જ અત્યારે હથિયાર રિપેરિંગ માટે, મતલબ તેનો હાથો હતો એ રિપેર કરવા માટે તે લઈને પાછા આવેલ હતા. એ હથિયાર આમની પાસે હતું, સલીમભાઈ પાસે, એ હથિયાર સહિત આ પકડાયા છે.
સાહેબ, આ જે યુટ્યુબ ચેનલમાંથી જોઈતા હતા, તો એ યુટ્યુબ ચેનલમાં આપણે કંઈ બંધ કરવા આપણે કાર્યવાહી?
નહીં, હજી સુધી એવી કાર્યવાહી નથી કરી. હજી સુધી કેટલી ચેનલ્સમાંથી એમણે પોતે આ જોયેલ છે, તેમની હિસ્ટ્રી જે છે, વેબ હિસ્ટ્રી આખી આખી અત્યારે ચેક કરવામાં આવી રહી છે.
સાહેબ, બીજો અન્ય કોઈ વ્યવસાય સાથે સંકળાયેલો હોય એવું?
ના, અત્યારે તો એ બેઝિકલી જે લાકડા કાપવાનું, કટિયારાનું જે કામ હોય એ કરતા હોવાનું જણાવ્યું છે તથા આર્થિક પરિસ્થિતિ એમની ખૂબ નબળી છે. એ સિવાય કોઈ હજુ વધારે માહિતી મળેલ નથી.
અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય?
ના, તે બાબતે પણ તપાસ ચાલુ છે, પણ કંઈ મળેલ નથી.
આરોપી 3 વર્ષથી જાતે બંદૂક બનાવતો. વધુમાં police પાસેથી માહિતી મળી કે આ શખ્સ છેલ્લા 2 થી 3 વર્ષથી પોતાના રહેણાંક મકાનના ફળિયામાં જાતે જ અલગ અલગ સાધનો વડે દેશી હાથ બનાવટની 12 બોર સિંગલ બેરલ બંદૂકો બનાવતો હતો અને તે બંદૂક બનાવવા અને હથિયાર રિપેરિંગ કરવા અંગેની માહિતી પણ જાણતો હતો. સાથે જ ઘરમાંથી પકડાયેલા મુદ્દામાલ વિશે વાત કરીએ તો 2 દેશી હાથ બનાવટની 12 બોર સિંગલ બેરલની બંદૂક જેની કિંમત 10,000 રૂપિયા છે, એક ઇલેક્ટ્રિક વેલ્ડિંગ મશીન જેની કિંમત 5,000 છે, ઇલેક્ટ્રિક ગ્રાઇન્ડર મશીન જેની કિંમત 2,000 છે, ડ્રીલ મશીન કિંમત 1,000, લોખંડનો સળિયો, ઇલેક્ટ્રિક બોર્ડ, 60 12 બોર ખાલી કારતૂસ, 2 ગન પાવર ભરેલી પ્લાસ્ટિકની શીશી, 111 લોખંડના ઝીણા છરા, એક વેલ્ડિંગના ચશ્મા, કાતર, ચાંદલાની રોલની ડબ્બી જેવી અનેક બંદૂક બનાવવા માટેની સામગ્રી પોલીસે જપ્ત કરી છે. આ અહેવાલ વિશે આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.